આ મારી ચામુંડા.
આજે મારા વરસાનો આ છે ને કોક નવી જૂના કશી તારે તો શાલ મેલશી પાછા.
એટલે હોભળો કે પણ તમે વહેલા તો આવીએ કે મારા પાહન તાણ
અરે યાર હું ખેતરમાં નહીં ઉભો રહ્યો, પેલા બાને ઘેર મોકલ્યો, સીધો તમારા પાસે આવ્યો. હું કીધું તમારા પાસે જોઈ ને તો તાનું વાનું કોક નિરાકરણ આવશે.
એવું છે? એ ના ના, કોક તો રસ્તો કરવો જ પડશે કે આ તો આ હોભળો, મથીન રાખ થયો છે, ઓળી મસ્ત ના કાઢી
રસ્તો કાઢવો પડશે. આજે મારી વાત સાંભળો, બધું રીતના આમ શાંતિ સુખ શાંતિ થઈ છે, પણ તમે જોવો તો મારા વર્ષે હરાય અખડા નહીં રહેતા અને હરાય કોક ડાગ મેલશી ને તાને તો શાલ મેલશી મને લાગે છે.
તાણ. આ તો ના રે. અને એમાં આ બે રે ને, આ તમારા વાળા એ તો હમુદા ગોબરા છે યાર,
ઓહો ઓહો હમુડા મારો બેટો બાપ બેટો ઘરો જ્યાં ઘરો ના છે પાછા તાણ હું
નહીં કોઈ. અને જો ક્યાં તમે તો લડવા જ્યાં, આ તો હોય સર.
આ મન લાગે આ હું કરવા બેઠો છે?
હા,
એટલે વાય છે બેઠા છો?
આ બેઠો તો હું આટલા
એટલે તમે વાય બેઠા છો, પેલા પોપડીને બધા શું છે?
પોપટ રે જ્યાં એ બાજુ પેલો પકડવા દે
હાલો હેડો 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 મારા ગાય ચાલો, ગમે તે કઈ રાજીપો તો કરી દેવડાય છે, તમે ચિંતા ના કરતા.
એટલે હોભળો કે ઓન ખબર નહીં કું છે
ના એ બાજુ ત્યાં હાલ જ.
શી ખબર? હા લેડો હેડો બસ. અલે અલે હું લે હું થયું?
મને માર્યો તો પેલો
હા
કોણ હે?
આ ગગાને એનો પેલો લાલ બે નહીં.
હા,
આ મારા ઓય અમે દોતા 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 મારા કોતો પલાઈ ગયો, હું પાછળ લઈ ગયો.
આજે મેં કીધું એ સાચું આવ્યું ને. આમ મારા વર્ષા લોહીની લંજીઓ નેવડા છે તાન તો શાલ મેલશી.
હાથો હાથો. એટલે ખબર કે આ ધોકાલે તમે મન મારવા નીકળ્યા છો?
મને કોતો પલાઈ ગયો તો હું પાછળ લઈ ગયો કા તે તાકલા પેલા મને પોકી ગયા.
હા,
એટલે ઉઠી જ ના કે મારા વર્ષા એ માથાના ફળેલા છે ને તમને ખબર પડશે કે નહીં પડતી?
એવું છે? એટલે હોભળો કે જ્યાં છે બાજુ રે
પાછા પોપટિયા ભા બેહન કીધું તમે પકડી પાડાવી બેહોને.
હજી પાછું આ વાગ્યું તો ઓછું છે.
અને તારે જોવો તો ખરા.
એ તો હજી પક્કા હાથમાં હતા દિવસ લેટિયા કરી નાવાના છે મેં.
તમે છે બા જ્યાં રાજા બા જ્યાં
ઓહો
હાલત આબાદ મોકલ્યા તો હું
આ જોવો તો ખરા મારા વર્ષા હજી તો આટલા હતા મારા તોય જીવવાનો અભિમાન થાય છે, અભિમાન થાય છે ઓને જે ત્યાં કઈ નાખે.
તમે હેડજો. હોભળો કે આ ઉઠી વાતો નહીં, બાકી રેટિયા કરવા છે.
એટલે સોનો મનો હોય ટેકા ટેકા બેહી રહ્યા મારા વર્ષા શેબા જાય શેબા જ્યાં.
ઓમ ત્યાં થોલથ્યું તો નહીં આગેવાન અમે બધા.
આ જોવો તો ખરા આટા તો તાર પર મને અમન જવા દે.
એ તો પાછું છોડજો, ઓવન પેલા છોડાવો હેડજો.
મારા વર્ષે આટલું દુખાય છે તોય ફોન નહીં થતો.
અને એ ભાઈ પેલા ઊભું કર્યું તે લડાઈ.
થાય પણ મારા છે દેખાવ દીધો નહીં હજી તો લગા રહે ઈ ભાઈ.
કાકા આ ભલજીન માર્યા ને એવો હાથમાં આવી ગયો તો બીજો હાથે ભાઈ ના આવત હું.
હા હા, અમે તો યાર હું તને છૂટ આલું છું કે જેટલા ભેગા થો ને એટલો તો ભઈ જ ના ખાતા મને ભઈ જ નાખી બધાને.
હા, હાથમાં આવી જાય ને બરોબર તો અને પેલું પોપટી બસ મને કે દોત પાડીના, પણ એ તો હાથમાં આવી જાય સતરી દોત પાડીના.
એ ભા, એ લાલ્યો તો મને ભટકાઈ જાય ને તેનો ચાલ નહીં મેળવો પાછો.
હા, એ વાત સાચી, સુણવાના તો નહીં.
એ ગગલાને ને ભારે લાલ્યાને તો હું રેટિયા કરી નાખું.
તું મારા ગાટિયા ખોર લેતા.
ભલજીનો બદલો તો લેવો પડશે પોપટ પાછો. શું કીધું? લીધા તો ચાલ નહીં મેલવાનો પોપટ. ઓહો, આ કીધું પાછું તને. લે આજ તો તોડી નાખશે પોપટ. હેડ જલ્દી હેડ કે એક તો તું વળી.
તું ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
અરે બા, એ બા, એ બા,
અરે મહી નાખ્યો, આ મહી નાખ્યો.
પોપટિયા, એ પોપટિયા, તમારા મનમાં તમે સમજો તો હું લ્યા? હે,
એ તો મેં એકલો,
અમે આ ગોમના બાદશાહ છીએ, ખબર નહીં પડતી.
તમે તમારા મનમાં સમજો છો હું પોપટિયા? તમે શું સમજો છો?
એ તો આ એ તો એકલો ભાઈ ને તમે.
તમે એકલો? હે, તારો ભૈયા ત્યાં પડી રહ્યો, ભાનો પેલો ભાઈ ના, તારો ભાઈ ના લે.
કોણ મોઢામાં ડૂસ મારી દેજે એટલે બોલે ના.
શું કરશો કેળો તમે?
હું કરશો કયો?
એ તાકાત હોય ને તો આવજો પાછા ફેર.
આ આ
મારા ઓળખ્યા શિયાળો થઈને વાઘનો શિકાર કરવાની અરે છે.
જાડો કાકા,
આ શેરોનો શિકાર કરીએ કે લે રે કદીએ?
અમુ ભાને ના જાડો, અમુ ભાને જઈએ
અમો ભાઈ, ભાઈ એકલો જ છે. બાને ફેર ભાઈ નાખ્યા પાછો એક વાર.
એનો રોય કે ભાઈ ના આઈ ના ધુપો એમ નહીં.
લઈ ગયો.
એ પોપટ જલના હારિયા ગણવા પડે, ભલે ત્રણસો બે કલમ લાગે પણ છોડવાના તો નહીં. પોપટ છે બસ થયું આપણે ઓમ જઈ. અલ્યા પોપટીયો મારો બેટો છો ને આઈ જો લ્યા. અલ્યા પોપટીયો નહીં છોડો, પોપટિયા અંદર પકડો, નહીં છોડું,
અલ્યા છોડ લે, છોડ આ પાડ્યો.
એ નહીં છોડો યાર.
અલે પાડ પાડ પાડ.
એ રાજા
બોલા
હા હા હાથ લોબો કઈ નાખ કે કરતા જતો ના
ભાઈ નાખ, ભાઈ નાખ, બીજા ભાઈ નાખ, ભાઈ નાખ, ભાઈ નાખ તાર ભાઈ નાખ્યો ને.
બાકી ના આવ્યો.
ઓ બાપા રે.
બીજો ટટિયા પાછો
બસ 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 બસ.
અમે હેડ જે અમે આવજે હોગો. અમે ભેગો છે ને મહિના હોય.
ભાઈ રાધે, શાબાશ શાબાશ મારા શેર, શાબાશ શાબાશ હો. જોયું કરે છે.
લે હડો કાકા.
તમને ગમે તે નહીં છોડવાના.
હા કાકે ઉભો રાખે. હું નહીં છોડવાના લાલા, બસ બસ બસ, રાધે ભાઈ, આપણે નહીં છોડવાના નહીં.
ના હી તો પાછો બોલે છે.
વેણતો વેણતો જા બધો, વેણતો વેણતો ઘેર. અમે બધાને ભાઈ નાખ્યા છે.
બધોન ભાગીને આયા છે, કોને હાથા નહીં મેલ્યા.
આ બુદ્ધિની અણી કરીએ ને તો મિલકતના માલિક અમુ બનાય. જો જોયું, જા ફૂટવો ફૂટી જા અમે.
જા જોવા જવું હોય તો જે જા હેડ.
એટલે આપણે કામ થઈ ગયું જબરજસ્ત.
તમને તો છોડવાના નહીં, કૂતરો તમને તો છોડવાના નહીં.
આ પાછો કૂતરો કે છે, કૂતરો. અલ્યા વાઘ છે આ ગોમના. વાઘ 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 કૂતરા, વાઘ નહીં કૂતરા.
વાઘ છીએ, વાઘ, અમે તો વાઘ છીએ નહીં. વાઘો સાહેબ,
વાઘ કાકા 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 જો
વાઘો સાહેબ. કૂતરો કોને કીધો? કૂતરો કોને કીધો? કૂતરો કોને કીધો? અલા લાલા, અલા લાલા, મને હું કાલ્યો મારા ઓછા મેલે છે એક તો તું
એ કાકા સોરી હો, તો લાગી ગયું. હા હું આ ભાને મારતો તો દોરડી.
તારું ભોન ભોન છે ને? કશું ભોન છે તને લગા રહે તાણ.
ઓ બાપા મહી નાચો, કૂતરો નહીં બોલો, ભૂલ થઈ જાય, ભૂલ થઈ
આ હું બોલે કૂતરો બોલે. હા
હાલે હે, પગે પડ,
જાય, ભૂલ થઈ જાય.
નકા બા બોડું કોઈ ના હોય.
પગે પડ, પગે પડ.
લપક
હા, ઈમ મને હું કાલે મેલો પેલા મો મને હું લ્યા મેલો?
આ તારે મને એનો મિલી જા.
તારા બે છોરા વાદે આપણે હોય નહીં લડવાનું પણ હોય કણ
હું એ તો પેલા જ મેલતો તો દવાના ડી ગયો તો.
તારું ભોન રાખવું પડે યાર. આ તો ભૈયા શું કરવાનું આપણે?
અને અમે તો આખા ગામમાં આપણે વાઘ એવું વાઘ.
આ માર તો બે બે હાથ ભાઈ નાખ્યા છે. હું તો જેટલા ઉભો તો અલ્યા પોપટિયા, પોપટિયા, ગમે તે થાય વન છોડવા નહીં પોપટિયા. પોપટ
હમ હમ ભા ભા, અરે ભા, અરે ભા, અરે ભા, અરે ભા,
આજે બીજો પડે છે ને. અરે કોણ છે? અરે પોપટ છે, પોપટ.
અરે ભા.
અરે પોપટ છે, પોપટ પોપટ.
પોપટ, કેમ આ પડે ભાઈ?
હા.
અરે પોપટ, હે પોપટ.
અને હેતમ દાદા શક્કર આવે ભોય પડી ગયો.
હા,
ઓહો, હેતમ દાદા શક્કર આવે ભોય પડી ગયો.
શું થયું? એ તમ થતા હતા
ઓહો,
આ જો તો ખરા, આજે ના નુકરા જો તો ખરા, હજી જુઠ્ઠું બોલ બોલ કરે છે.
પણ હોભળ કે પેલો તારો ભાઈ ત્યાં ભલજી હોય ભાગીને પડ્યો ને તો અત્યારે એની એવી સકરાંત તને હોય આયા.
હા,
તાર આ જો તો ખરા, હજી જુઠ્ઠું બોલે છે મારા વર્ષા.
મને વય આવી ગયા.
હોભળ, પેલા બધી સાચી વાત કરી અમોને.
નહીં સુધરે, નહીં સુધરે.
કઈ દીધું પાછું.
ભલજીને કીધું કે ગગા હોય અમોન મનુ હોય માર્યો.
આ મને તાન ગગાઈ મારે છે.
પણ મારા વર્ષા નુકરો તો ખબર પડશે કે નહીં પડતી? લે એ બે બે બાપ બેટો માથા પાડે છે, તમે છો આ બધું સગદોને સડ્યા છો.
અરે તમે બે જણા હતા ને પેલો જોયો ભા.
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
આયો જો આયો.
મને તો બુઢું બોટિંગ ખેંચીને ઉપાય લઈને માર્યો છે.
અને બા શું કર્યું આ?
માન્યો માન્યો,
એટલે મારું જ કે મૂર્ખાઓ, મારું જ કે.
અને હાથ બે બે પૈસા શું કર્યું?
બે બે પૈસા છે.
બે બે આગેવાન હાથ ભાગી નાખ્યા બે બે હો.
અરે રે ગજબ થઈ ગયો હો. પણ એ તો જતા રહ્યા,
અને પેલા બે છે.
એ આગળ રિવર કોક કરે નાખો, મને મહી નાખશે અમને.
છોડવા નહીં પણ ગમે તે થાય.
હજી હજી ઓન જો તો ખરા, આટલું વાગ્યું તો આ
હજી આ થોડું વાગ્યું છે.
પણ ઈવોને લોહીને નદીઓ વેહાવાના અમે પાછા.
નુકરાને ભોન નહીં. આ જોવો તો ખરા, હજી નહીં સુધર્યું મારા વર્ષે.
વાત સાચી છે.
આ હો, હજી નહીં સુધર્યું.
એ હોભળો, હું કઉ છું ભાઈ, ઓન લઈ લો ઘેર ને પછી કોક પેલા દવાખાનું કરાવવાનું.
હા, આ દવાખાનાનું તો નામ નહીં લેતા.
દવાખાને તો નહીં જઈએ, પેલા એવાના પગ ભાગશું.
દવાખાન પેલા નહીં, પેલા એવાના ઘેર દવાખાન.
પણ પેલા તમે ઉભા તો રહો, એમને એમ ક્યાંથી ભાગશો?
એટલે મારા વર્ષે તમે તમારા પગે ઉભા રહો એવા તો પેલા થો. હેડો ઘેર હેડો, પેલા સોના માના પછી વાનું કોક આયોજન કરીએ છીએ.
તાણે હજી પેલો રસ્તામાં છો તમે, હોય રસ્તામાં છો, હડો.
હેડો પેલા ભલજી પાસે હેડો.
પણ પેલા અમે દવાખાને નહીં જવાનું, અમારે પેલા એવાનો પગ ભાગશું પછી દવાખાને જાય.
એટલે પોપડી આમ છીએ એ બધું પછી પેલા ઘેર તો હેડો, દવાખાન પછી લઈ જઈએ છીએ. હેડો
જવાના તો નહીં એવાને પાછા છે,
સીધા સીધા મારા પાસે આવ્યા હતા, આટલા બધું લોબુ થોત મારા વર્ષે. એ આજીવન
પણ આ હેડવાની શક્તિ નહીં, નજીક છોડવા નહીં.
હાથ પર હું એ જ કહું છું કે એ આજીવન અમુક હું કહું છું, પેલો ગમે તે કઈ સબક તો શીખાવવો પડશે મારા વર્ષોને.
હા, મારે દાદા બોલો કે એ બાપ બેટાનો ગામમાં ત્રાસ વધી ગયો છે.
હા, ગોમ એટલે પૂરી પૂરો ત્રાસ વધી ગયો મારા વર્ષે. ગગલાઈ આ ભાના હેતરમાં તમે જો તો ભેંસો બધી અને હોમો કજ્જો કઈ વાંધો હાથ ભાગી નાખ્યો. તમે જોવો તો
પણ વાપરો કે એકને તો ઠીક, પણ આ તો ત્રણ માર્યા.
ભાઈ મારો લગી વખ નતો
તઈની તઈને માર્યા છે. આમ હું કહું છું, આ તઈની તઈને
માં તો બોલો, ઓન લઈ લો ઘેર અને ઓન તો રસ્તો હું ગમે તે કરું હેડો તમે.
ગમે તે કોક ના કોક તો વિચારવું પડશે.
અરે ગમે તે.
એ ભાઈ હેડો,
છોડવાના નહીં પાછા
ભાઈ,
અરે ના
એવાને.
મારો મારો તો વખ નતો હો ભાઈ.
છોડીએ, ના હેડો.
ગમે તે કરશું તો ગમે તે કોક ના કોક તો રોહિણો
હા હા, કશો હેડો.
ભાથી વાવા વાળાનો વખ હતો, હોધારા વાળાનું નહીં.
ઉતારીએ છીએ.
હા, કશો તો હેડો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.